આગળ વાત કરીશું અપડેટ પર. વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે Suratની મુલાકાતે છે. ચાર દિવસમાં બીજી વાર વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, Suratની મુલાકાત લેવાના છે. પીએમ મોદીના આગમનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તમામે તમામ લોકો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની અગવડતા ન સર્જાય તે માટેની તકેદારી રાખવામાં આવી રહી છે. ગોડાદરાથી રોડ શો શરૂ કરી લિંબાયત ખાતે સભા સ્થળ પર આ રોડ શો પૂર્ણ થવાનો છે. આજે વડાપ્રધાન મોદી જ્યારે Suratની મુલાકાત લેવાના છે, Suratમાં કાર્યકર્તાઓમાં, નેતાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વુમન્સ ડે પર હેલિપેડથી કાર્યક્રમ સ્થળ સુધીની જવાબદારીઓ મહિલાના શિરે આપવામાં આવી છે. અલગ અલગ જે બાબતો છે તે મહત્વની આ વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસમાં જોવા મળશે. સમગ્ર મામલે વાત કરીશું, સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, વડાપ્રધાન મોદી Suratની મુલાકાત લેવાના છે, બે દિવસ તેઓ ગુજરાત પ્રવાસે છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે હાલ?
બિલકુલ ચોક્કસપણે તૈયારી હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ વડાપ્રધાન ચાર વાગ્યાના ટકોર દરમિયાન સુરત ગોડાદરા ખાતે હેલિકોપ્ટર દ્વારા આવશે અને ત્યારબાદ રોડ શો નો કાર્યક્રમ કરવામાં આવશે. રોડ શો યોજ્યા બાદ તેમના દ્વારા એક સભા જે છે તે યોજાવાની છે અને એટલું જ નહીં પરંતુ જે રીતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ગંગા સ્વરૂપ વૃદ્ધ દિવ્યાંગ સહાય યોજના તથા ગરીબ લાભાર્થી પરિવારજનોને અંદાજિત બે લાખ લાભાર્થીઓને વિનામૂલ્ય અનાજ નું લાભ વિતરણ જે છે તે યોજાનાર છે. ત્યારે પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે હાલ આ સ્થળ પર જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, એટલું જ નહીં પરંતુ અત્યારે આજુબાજુ તમામ જે છે તે શણગાર કરી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની થીમ જે છે તે નીલગિરી ગ્રાઉન્ડ ના સર્કલ પર જે છે તે શણગારી દેવામાં આવી છે. જે ગોડાદરા ખાતેથી હેલિકોપ્ટર થી ઉતર્યા બાદ રોડ શો યોજાનાર છે. ચાર કિલોમીટરનો રોડ શો જે છે તે અહીં જોવા મળશે. તમામ રોડ શો પર અત્યારે ભાજપના જે તિરંગા જે છે તે લહેરાતા નજરે પડી રહ્યા છે. એટલા જ નહીં પરંતુ પોલીસનો ચાંપતો બંદોબસ્ત સાથે સાથે અત્યારે લોકોની અવરજવર પણ હવે શરૂ થઈ ચૂકી છે. પોલીસનો જે એક તરફ બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ અત્યારે લોકોની જે અવર જવર જે છે તે હવે શરૂ થઈ ચૂકી છે. જે લાભાર્થીઓ જે મોદીને સંબોધવા માટે જે લોકો અહીં આવનાર હતા તે લોકો હવે આવવાની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. એટલે કે સભા પૂર્ણ થયા બાદ રાત્રિ રોકાણ સર્કિટ હાઉસ ખાતે કરનાર છે અને આઠમી તારીખે સવારે દસ કલાકે પીએમ મોદી નવસારી ખાતે રવાના થનાર છે. એટલું જ નહીં પરંતુ હાલ અત્યારે બે દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી Suratની મુલાકાતે હોય ત્યારે પોલીસના હાલ ચુસ્ત બંદોબસ્ત ખાતે તમામ એસપીજીની ટીમ પણ અહીંયા આવી પહોંચી છે અને અત્યારે કામગીરીમાં જોડાઈ છે. રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું અને અત્યારે ઉચ્ચ અધિકારી, પોલીસ કમિશનર, કલેક્ટર, તમામ જે લોકો જે છે તે અત્યારે રાઉન્ડ અપ પર નીકળ્યા છે અને અત્યારે કામગીરીની અંદર જોડાયા છે. તમામ જગ્યા જ્યાં જોઈએ ત્યાં નજર પડે ત્યાં હવે મોદીનો જે પોસ્ટર જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે રીતના વડાપ્રધાન રોડ શો યોજાનાર છે તે રોડ શો દરમિયાન પોલીસની નજર રહેશે અને સાથે સાથે ધાબા પોઈન્ટ પણ બનાવવા દેવામાં આવ્યા છે અને તમામ ધાબા ઉપર એ પોલીસના જવાનો તૈનાત રહેશે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આ જે સભા સ્થળ છે ત્યાં બેરીકેડ લગાવી પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે. એટલે કે હવે ગણતરીની ક્ષણ જોવાઈ રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat આવી રહ્યા હોય ત્યારે અલગ અલગ પોઈન્ટ, સ્વાગત પોઈન્ટ પણ બનાવી દેવામાં આવ્યા છે. બીજી તરફ ત્રીસ જેટલી બીઆરટીએસ રૂટ પણ જે છે તે બંધ રાખવામાં આવ્યો છે. આજે એ નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે એટલે જે ચાર કિલોમીટર સુધીનો રોડ શો પર તમામ પોઈન્ટ પર જે તમામ લોકો જે સ્વાગત પોઈન્ટ માટે પણ ઉપસ્થિત રહેશે. જે મોદી આવનાર હોય ત્યારે ગાડીમાંથી લોકોને હાથ બતાવશે અને લોકો તેમને આવકારવા માટે ખૂબ જ ઉત્સાહભેર જે માહોલ જે છે તે લિંબાયત ખાતે જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, ન માત્ર કાર્યકર્તાઓ, નેતાઓ, પરંતુ સામાન્ય જનતામાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે લિંબાયતના અલગ અલગ વિસ્તારો હોય, અલગ અલગ સમાજના લોકોએ વડાપ્રધાનના સ્વાગતમાં પોસ્ટર લગાવ્યા, પોતાના રહેઠાણની બિલ્ડિંગની બહાર મોટા મોટા પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે. આ સાથે રોડ શોમાં એ કઈ કઈ બાબતો વિશેષ જોવા મળશે, જેમ કે અલગ અલગ રાજ્યની થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે જે સ્થળ પરથી વડાપ્રધાન મોદી પસાર થવાના છે. કઈ કઈ બાબતો વિશેષ જોવા મળશે આ રોડ શોમાં?
બિલકુલ ચોક્કસપણે ગોડાદરા કેપિટલ સ્ક્વેર ખાતે જે રીતના તેમનું હેલિકોપ્ટર લેન્ડિંગ થયા બાદ તે રોડ શો મહારાણા પ્રતાપ અને મહારાણા પ્રતાપથી નીલગિરી ગ્રાઉન્ડ સુધી, એટલે કે જે ચાર કિલોમીટર સુધીનો રોડ શો છે ત્યાં તમામ જગ્યા પર અલગ અલગ પોસ્ટરો જે છે તે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે અલગ અલગ યોજનાઓની થીમ પણ બનાવવામાં આવી છે અને અલગ અલગ સમાજના લોકો સ્ટેજ પર ઉપસ્થિત રહી મોદીજીને આવકારવા માટે અહીં જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat આવી રહ્યા હોય ત્યારે તમામ લોકોની અંદર એક ઉજવણી જેવો માહોલ છે અને લિંબાયત ખાતે કરોડો રૂપિયાનો ખર્ચો જે છે તે કરવામાં આવ્યો છે. રોડ રસ્તા સહિત તમામ જે વસ્તુઓ જે છે તે નવું બનાવી દેવામાં આવી છે અને સાથે સાથે ઉજવણી જેવો માહોલ Surat શહેર ખાતે જોવા મળી રહ્યો છે અને સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે ત્યારે સર્કિટ હાઉસ ખાતે પણ શણગાર કરી દેવામાં આવ્યો છે અને તમામ રસ્તા પર પોલીસનો ચાંપતો બંદોબસ્તની સાથે અલગ અલગ સમાજના લોકો સ્ટેજ પરથી મોદીને આવકારવા માટે એક અલગ અલગ વેશભૂષા કરી ડાન્સ પણ કરવાના છે. જી
એક તરફ રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે, એક તરફ વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે સુરતમાં તેમનું આગમન થવાનું છે, એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ, ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. વડાપ્રધાન મોદીના આગમનને લઈને કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ, નેતાઓનું શું કહેવું છે, અલગ અલગ નેતાઓ શું કહી રહ્યા છે તેમના આગમનને પગલે?
બિલકુલ, ચોક્કસપણે તમામ અત્યારે જે ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને મેયર કક્ષાના અધિકારીઓ જે છે તે અહીં આવી પહોંચી રહ્યા છે અને તેમના દ્વારા એક ઉજવણીનો માહોલ જે છે તે હાલ ચોક્કસપણે અહીં જોવા મળી રહ્યો છે. આપણે ડેપ્યુટી મેયર અહીં ઉપસ્થિત છે, એમની જોડે ફરીથી વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તેમને પૂછીશું કાર્યકર્તાઓની અંદર કઈ રીતનો ઉત્સાહનો માહોલ છે.
કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. ખૂબ જોશથી કાર્યકર્તા વૈશ્વિક નેતા અને દેશના એક જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવકારવા માટે, એમને એક ઝલક પામવા માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને અત્યારથી જ લાઈનમાં ઉભા રહીને લોકો ચેકિંગ કરીને પોતાની સુરક્ષા લઈને અંદર ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
નરેન્દ્રભાઈ, અમદાવાદની અંદર રાહુલ ગાંધી આવ્યા છે અને સુરતની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એક તરફ કોંગ્રેસની અંદર જો ઉત્સાહ છે તો ભાજપની અંદર કઈ રીતનું,
કોંગ્રેસની અંદરના ઉત્સાહ આ તો ખાલી દિખાવો છે, પરંતુ ભાજપના અંદર ઉત્સાહ તમે જોઈ રહ્યા છો. લગભગ આ ગ્રાઉન્ડના લગભગ પાંચ કિલોમીટર આજુબાજુના બહારના લોકો આતુરતાથી નરેન્દ્ર મોદીજીને જોવા માટે રાતથી અને દિવસ અત્યારે તો કેટલી ઉંમરવાળી મારી માતાઓ પણ સ્વયં અહીંયા આપણે વચ્ચે આવી રહી છે.
કઈ રીતના રોડ શો ની અંદર લોકો ઉપસ્થિત રહેશે, કેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા છે સ્વાગત પોઈન્ટ એટલે?
ત્યાંથી હેલીપેડથી ત્યાં સુધી મોદી સાહેબના આવવાના જે રૂટ છે, આથી લોકો જાતે સ્વયંભૂ મોદી સાહેબને ઝલક પામવા માટે સ્વયંભૂ ઉમટી પડી રહ્યા છે અને એવી રીતે સ્વયંભૂ લોકો મોદી સાહેબને દર્શન કરવા માટે, મોદી સાહેબને અભિવાદન કરવા માટે સ્વયંભૂ રોડ પર આવવાના છે.
બિલકુલ, આ હતા ડેપ્યુટી મેયર જેમને જણાવ્યું છે કે સ્વયંભૂ લોકો અત્યારે અહીં આવી પહોંચી રહ્યા છે અને અત્યારે મોટી સંખ્યામાં લોકોની એક જે ભીડ જે છે તે અહીં ઉમટી પડી રહી છે. અત્યારથી જ લોકો જે છે તે અત્યારે સભા સ્થળ પર પહોંચવાની શરૂઆત જે છે તે કરી દેવામાં આવી છે. જે રીતના ભાજપના કાર્યકર્તા હોય, નેતા હોય, તમામની અંદર એક ઉત્સાહનો માહોલ તો ખૂબ જ જોવા મળી રહ્યો છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.